Ankleshwar રાજપીપલા માર્ગ ઉપર ખાડાઓમાં ફસાતા વાહનોને પગલે લોકો ટ્રાફિક જામને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અંકલેશ્વરના રાજપીપળા ચોકડીથી શાંતિનગર વચ્ચેનો માર્ગ જાણે ખાડાઓનો માર્ગ હોય તેમજ વાહન ચાલકો માટે યમદૂત જેવો બની રહ્યો છે. નરાધર માર્ગ અને માર્ગ વિભાગની, એટલે કે નોંધારા માર્ગ અને મકાન વિભાગની જાડી ચામડીના અધિકારીઓના ઓફિસમાં બેસી કપાટા મારે છે અને લોકો રસ્તા પર ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી ઝઘડિયા તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર અસંખ્ય ખાડાઓ, બિસ્માર રસ્તાઓ કમરતોડ બની ગયા છે. વાહન ચાલકો ઉપરાંત હવે તો વાહનો માટે પણ જોખમી બની ગયા છે. રાજપીપળા ચોકડી પાસે ખાડામાં એક સપ્તાહમાં ટ્રક ફસાઈ જવાની પાંચમી ઘટના સામે આવી છે. આવા બનાવોના કારણે ટ્રાફિક જામની સમસ્યા રોજિંદી બની ગઈ છે. પરિણામે વાહન ચાલકોએ અતિશય હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ છતાં પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓ કમસે કમ ખાડા પૂરવાની તસદી સુદ્ધા લેતા નથી. આજે સવારે આવી જ એક ટ્રક ખાડામાં ફસાઈ, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા, જેમાં એક એમ્બ્યુલન્સ કે જેમાં એક પ્રસૂતા મહિલા સારવાર માટે જતી હતી તેને પણ ફસાઈ જવા પામી હતી. Ankleshwar શાંતિનગર જેવા રહેણાંક વિસ્તારમાં બહોળો કામદાર વર્ગ વસવાટ કરે તે છે, તે વર્ગ પણ વ્યાપક મુશ્કેલીઓ ઊભી થઈ છે તેઓ માટે, પરંતુ તંત્રના બહેકાને આ વાત અથડાતી નથી અને જાણી જોઈને ધૃતરાષ્ટ્ર બની ગયેલા આ સરકારી અધિકારીઓ ક્યારે જાગશે અને પ્રજાની દુઃખ ક્યારે સાંભળશે તેવું પણ લોકો પૂછી રહ્યા છે.